ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં? મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર. અને આપણે માલનું કામકાજ બધું થઈ ગયું, વાહિંદા કરી નાખ્યા હે, એને નાખી દીધું હતું, તેને ખાઈ લીધું હે, દોવાઈ ગયા હે. પાડાને સાહી પાવાની બાકી હે, કેમ કે હજી સાહી થાય હે, સાહી થઈ જાય એટલે ભાણા વિસરી લઈ, ભાણા વિસરીને પછી જવાનું હે આપણે રાખડી બાંધવા. નિરાંતે બધું કામકાજ કરી. હજી રોગું કંઈ ભાણા વિસરીને ચાલતું નથી થઈ જાય, પાછા આને પાઈ ઢારિયામાં બાંધી, ડૂસો નાખી અને પછી જાઉં નિરાંતે. તો તમને 9:30 વાગી જાય. એટલું બધું કામ કરી લઈએ એકલે અહીંથી એટલે વાર તો લાગી જાય. જોકે બે જણા હોય પણ તોય કામ જાજુ રહ્યું એટલે મોડું તો થઈ જ જાય. અને આજ છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. તો હાલો આપણે હે ને બધું કામકાજ પહેલાં પતાવી લઈ, સાહી થઈ જાય ને એટલે એમાંથી માખણ કાઢી અને પાડાને સાહી પાઈ દઈ, પછી ભાણા બાણા વિસરી અને પછી માલ પાવાના ચાલુ કરી. માલ પાઈ પાઈ અને જો આપણે અહીંયા પીઢિયું રાખી દીધું, નકર અમારે ભીહું ખીલા ઉપાડીને વહી જાય, અમે ઘરે ના હોય ને તઈ. તે આજે એને મજબૂતીથી કામ કરી લીધું છે. પીઢિયું રાખીને પાછું ખીલા હામું હામું બાંધી દીધું છે. કદાચ ખીલો ઉપડી જાય ને તો પછી કંઈ બધું જ ભેગ્યું પીઢિયા લઈને નહીં વયું જાય. આવી રીતનું કર્યું હે. ગાને તો કંઈ ઉપાધિ ના હોય, ખીલાય ના ઉપાડે, નિશાનમાં પડી. આ શિયારને જ હાસવ્યું અઘર્યું હોય, ઓલી તઈ થાંભલે બાંધી હોય, એવું બધું છે. તો હાલો આપણે હે ને હવે સાય આગળ જઈ, જો થઈ ગયું હોય ને તો. આપણે હે ને માલને જો પાઈ અને અહીં બાંધી થા હે. આજે હે રક્ષાબંધન એટલે મારે જવાનું હે રાખડી બાંધવા માટે મારા ભાઈને. જો આ બધા ડૂસાને ગમાણું ભરી દીધું, અટાણે મેં સાફ કરી નાખ્યું હે. બધાય ફૂલ ટાટર ફૂલ થઈ ગયા હે. પાણી બાણી પીધું હે, બે કી પીધું ને બે કી નથી પીધું. આમ થઈ ગયા હે ત્યાર અને અમારે જવું હે મારા પપ્પાને ઘેર રાખડી બાંધવા. આ જો, ઓહો હો, એવું બધું મોઢું કરવાની કંઈ જરૂર નહોતી થતી. હાલો તો અમે જવા દઈ. હાલો, આપણા માલ જો આજ બધા શાંતિથી ગોઠવાઈ ગયા હે અને આ ખાઈ હે હજી બધાય, એ બધા ખાઈ લે અને ગાડીવાળા ત્યાં નીકળી ગયા. અને હું તો હજી જો અહીંયા જ ઊભી છું, વાતુન વડા કરતી. હાલો, ગારાવાળી હાડી ભરાઈ, પેલા ફોન મૂકી અને હાડીના ધર લઈ લો. હાલો, અમે બે નીકળ્યા હઈ અને વાહે હે ને એક અમારું ફોર વ્હીલ આવે હે, બીન ને ઈ ને અમે બધા ભેગા જ નીકળ્યા હઈ. એટલે અહીંની અહીંની ભેગા થઈ ગયા. અમારે એનું બોયનું રાખડી બાંધવા જ નોખા નોખા ઠેકાણે જવાનું હોય. ઉમ અમારે કઈ મેળ ના હોય, કેમ કે કામ બેને માલનું આવું બેન વધી ગયા માલ એટલે, અને પાછા એને તો છોકરાને જીનકા જીનકા એટલે એનું બધાયનું કરી લે. પણ તોય બે બધા ભેગા જ નીકળ્યા. અમે નીકળ્યા ને તો એ નીકળતા હતા જ, પણ ફોર વ્હીલ વાહે રહી ગયો, અમે જરીક મોડ થઈ ગયા. પછી એ હજી નીકળતા હતા ને અમે નીકળી ગયા. અમારે બે બેનો માઈતર એક જ દહીમાં છે, પણ અલગ અલગ, શું કહેવાય, જરીક દિશા થઈ જાય, થોડોક પોલો થઈ જાય ગામને. હા, ઓમ પાસે એકનું રીંજ પર ને એકનું રબારિકા, નામે બેને ર ઉપર થઈ જાય. વયસમાં શું હોય, ઘેલડું, ઘૂનડું અને નવું પરું, તન ગામડા આવે. હવે નવું પરું, રીંજ પર, ઓમ તો આ અલગ અલગ થઈ જાય ને પછી એમ. તઈ દિન નામ નવું પરું રાખ્યું હોય.
મારી બેનપણી ગઈ પણ મારું ધ્યાન ના પડ્યું. આગળ આ ગાડી ગઈ ને મેં આને કીધું કે તાર બેનપણી જાય. રહી ગઈ જોયા વગરની. હાલો, ગોપનાથ મહાદેવના દર્શન કરી લેજો બધાય. આપણે જ્યાં જઈએ ને આપણે મહાદેવ ભેગા જ હોય હો. જો, વાં તો ફરિયામાં મહાદેવ કહેવાય, આપણે ઘરની વાડીમાં. અહીંયા વાડીમાં જ કહેવાય, હામાં મહાદેવ હે. હાવ જીમણા જે ગમે ત્યાંથી અમારા ઘરે બાયણે નીકળો ને ત્યાંથી મહાદેવ દેખાય. અહીંથી હવે અમારા ઘર સુધી દેખાય. ઉઠીને સીધા મહાદેવના દર્શન, હુઈ ત્યાં સુધી મહાદેવ, મહાદેવ ને મહાદેવ. કેમ છે મસ્ત મારા પપ્પાના એના સોયાબી. આ બાજી સોયાબીન છે હો. આ મારી બેનપણી એના નીના હે, અમે બે હેઠા પડો જ છે. તઈ તો કહું ભટકી, પણ આને દેખાણી મને તો ઈ કે તારી બેનપણી જાય, મને તો ખબર નથી બેનપણી વહી ગઈ. આ સોયાબી એના હે ને અહીંયા સોયાબી હે એ અમારા હે. હાલો, જો અમે પૂગ્યા. આ મારા ભાઈ.
ફોન લાગી જાવ.
બધા રખડે, સા કરે મારી મમ્મી ને એવું બધું હાલે છે. હજી પપ્પા તો આમ ભીહું પાય છે.
પોવાઈ ગયું.
પોવાઈ ગયું. અમારા ભાઈને રાખડી બાંધવા દે ને? એવું હોય? એ તો રજા છે કે ભણવા નથી ગયો?
કાલની રજા છે.
10 દિને આવી ગઈ કે? ઠીક, તો તો વાંધો નહીં.
લે, હવે બધી પડે.
<laughs> જો, મીમાનને ગાઈડ લે બેહાડે પાછા, મીમાન તો સીધા ફોન કાઢ લે આવી. હાલો જો, અમારે અહીંયા હાલે છે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ મળશે. અમારે નૈના બેન જ વારી કે ભજીયા બનાવતા હોય. હોશિયાર હે મારા કંદોય.
ખાવાનું કોઈ દે મેળ નહીં.
ઈ તો સાય કરીને કે બાબા ભલે ને કે, એનું કોણ સાંભળે? ગાંઠિયા ખાવા હોય તો કોઈને તારા હાટું લઈ આવ્યા હે ને કઈ કે પપ્પા ગાંઠિયા.
તને કોઈ દે નહીં.
મારા હાટું જ રાખ્યા છે.
તને કોઈ દે નહીં.
પૂછી તો પપ્પાને કે તમે હલકું ના દ્યો.
હું ના જાઉં, તું જા.
મારા હાટું મારા બાપા મળી ગયું. રક્ષાબંધન ને કોણ બેન ભાઈ બાંધે?
અમારે રક્ષાબંધન રાખડી બાંધીને ત્યાં કલાક એક 15-20 મિનિટ જ હોય.
રક્ષાબંધન નથી કોણ બાંધે ભાઈ?
પછી તું કોણ ને હું કોણ?
હું વાત.
નિયાલ લ્યો નામે. શું શું બનાવવાના છો અમારા હાટુ?
દાળ બાટી.
સેવ બનાવી નાખી અને ભજી અને ચટણી.
એક દી દાળ બાટી બનાવી.
જમાઈ તો
શાક છે, રોટલા હે, એ બધું રહી ગયું હતું.
જમાઈ નહીં ખાય ને તારા હાટુ શાક રોટલા ને સેવ.
કેમી રક્ષાબંધન રિયા? તમે રક્ષાબંધન રિયા છો?
બધે બધે બીનું બીનું રે, બીનું ભાઈ હાટું રે, અમારે અવરું છે.
હું બધું રહું છું.
ઓકે.
એમાં
આ છોકરી કયું ની વાઈટ જોઈને બેઠી, લાઇટર બાઇટર લગાડ્યા વગરની. હા, તેલ તો બિનતા થઈ ગયું ગરમ, ન્યાલ થઈ ગયા. લ્યો, અમાર કંદોય જોઈ લ્યો. હું ભજી અસર બનાવે,
એ ભજીયા વાળો મોઢું હોય.
કઈ નથી ભરાણું, ખોટી ના થાય. ચલો, પાણી જાય કટકીમાં.
હા, દોયડા અંદર કરી ગયા.
ના ઘરેથી લાઈન હતી અહીં, એની અંદર હે. માંડવી મસ્તીની છે તમારે, ખડે નથી.
ખોટી નહીં, પ્લાસ્ટિક ની.
કોણ આવ્યું?
આમ કરી દીધું બાપા પાણીનું હો. ના, હું કરી આવી.
ગેડો થઈ ગયો મારા.
હે, આ કોઈત્રી વાર હતો એટલું બાકી રહી ગયું. માંડવી અસલ છે. ઓહો, આ સુબાવડા પાસા એવડા થઈ ગયા હતા, કવડા આવી ગયા. એ વાં હતા નહીં, ત્યાં થઈ ગયા હો કૌશિક. જો સામેની સાઈડ હે ને, એ ખાલી સાઈડ હતી, એમાં હતા નહીં, એમાં હવે જ થઈ ગયા. આ સાઈડ તો હતી જ, બધી હે ને કઈપવી હતી.
અહીંયા હતા ને એવું નાખી ગયા.
એ તો ફૂલ એ તો થઈ જ જાય.
હતા જ નથી બોર કરી દીધું.
જોઈ લ્યો, અમારો રક્ષાબંધન ને દી રક્ષા અમારી લીમડા માથે ચડી ગઈ. એ રક્ષી પગ ભાંગેલો છે, ખબર છે ને?
ઓ હિસકો માનતું હલકા હલકા બી.
હલકું બી લીવર મારી આવે. આ હા હા હા, એ પવન આવે, જોઈ લ્યો, બેઠા બધા દાયરો.
અમાર વાડી પવન આવે, તમાર વાડી આવે.
હા, અમાર વાડી તો બહુ જ આવે.
તું સળતોય ના હાલે.
અરે અરે, હું સડું ને કઈ રે.
અરે કલર જાય પૈસા વાસી હે, કલર જાય પૈસા
હે,
હું રાખડી બાંધી વીડિયો મોકલજો.
વાસી.
એક વાર તો મોકલો, બસ કેટલીક વાર મોકલું.
દુકાન લઈ
હા, મોકલ. એ એ લ્યો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો. અમાર રક્ષાબંધન is the work wine, શું કહેવાય, વલક વાઇન્દ્રું.
અલગ વાંધો.
હું એમ નાખ્યું.
ઓકે, સોરી, નહીં કહ્યું ભાઈ.
એ હે ને આપણી રક્ષાની.
હા, રક્ષા કરે છે, રક્ષા કરવા માટે ટ્રેનિંગ લે છે, ટ્રેનિંગ લે.
ના ના, હા, ટ્રેનિંગ એ નહીં, આપણે રક્ષાની ચેકિંગ કરતા રાખડી કેટલી તાકાત છે કોણ
હા, અમારે રાખડી ફૂલ તાકાત છે, પણ અત્યારે લખણ જ એવા છે કે રાખડી તાકાત કામ ન થાવે. પગ ભાંગેલ હે તો તું કેવા કેવું કરજો ને.
એટલે આમણું બંધ કરો, એ સકર મજા આવે.
બોલાવ નહીં ને મારા મન બાર બસ અંદર.
છત્રી નો સાતી ને પાંત્રી નો ફાંદો.
ના ગાંડી ના.
ફાંસી ગઈ.
કશું ફાં રાખે કશું કશું લાગે. મારા કેમ બોલાવો લે અને આ રક્ષાબંધન.
રક્ષાબંધન છે તો છે, શું કરી લે.
લંગો.
ના કે હવે થાજો થઈ ગયો, લંગડો નથી.
કઈ નહીં, હજી જશે ને કઈ સનડા ઉપર તો ગાડી પાસે ઉતર જરીક લંગડાય.
પણ થાકી જાય બેઠા બેઠા, પગ ઓલો ભાંગેલો હે ને.
હા, તોય અમે ટોસી આવી કોક જનરલ તો ના કરાય.
જોઈ લે, હિસકો બંધ થઈ ગયો હે અને ભાંગેલ ભાઈ બેસી ગયા હે.
આજ બીનું નિષ્કાન હોય.
આમાં મારે જ નથી શકવું.
મોહન ઘેરે જઈને હિસક દે.
મામા નહીં શકવા દે કશા કોઈ.
કસા ઓ આ બીક લાગે.
ના લાગે.
અરે એ ઘા થાય છે તો થાંભલા માથે.
તને લાગે ઓન ના લાગે.
ટ્રાય તો કરવાની જરૂર છે. મારે તો છે ને કોઈ તો મારવાની જરૂર છે એમ નહીં, કોઈ તો મારવાની જરૂર છે, ડાયરેક્ટ કાપવાની જરૂર છે.
માર નથી બેહું.
તો ગુણ બી હતો. નથી બેવા દે, આ ઓરી આવજે આવજે કેટલી હોત.
પાંચ.
બગા ખમસ આવે.
ઓકે, હાલો બંધ કરી દઉં બસ બગા ખાવા.
તો હું એને પકડીને બેઠું નાખી દે ને હમણાં વહી જાય. નકર લઈ લે સુલો હરગા હતા. એ તારા હાટુ સ્પેશિયલ હું લઈ આવી અમેરિકા.
ઓયમાં
અમેરિકા.
તું કરવી બંધ થઈ.
અમેરિકન બદલે અમે હું બોલી તું
અમેરિકા.
અમેરિકા. હાલે બાપા ખહુરતીમાં.
એ ખવર્યું ના કરતી હો.
હાલો શરબત પી લીધો અને હવે મને નહીં તો હજી પીતી લાગે કે ભણાવીશ રોજા પી. હાલ આવજો બાપા, જય શ્રી કૃષ્ણ. આવજો. ટીંગાડવા દ્યો.
ટીંગાડી દે.
હાલો આવજો, આવજો દાયરો હો.
હા, આવજો.
તમે કઈ ઘુમરો મારજો પછી નવરા થાવ તઈ. સુમાહામાં ના આવત કઈ નહીં, ગાળાનું બહુ ના આવે, એમાં રસ્તા બાજુ ખરાબ રહ્યા, એટલે ઉનાળામાં શિયાળામાં આવી જાઓ હો. હાલને દવાઈ ગયા તો ડૂસો નાખી દીધો હોય, હજુ તો એટલો દીખે પણ લાઇટ નથી, નકર મારે ગુંદરી મોટર હાલતી કરી દેવી હતી તે ગુંદરી પી જાય. હવે જવા દઈ જરીક કઈ આવી પપ ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે કાલે આપણે દવા છાંટવી. આમાં કાલે થોડીક મારી દઈએ, એમાં એને પાંદડા તૂટેલા ને એ રહે. તો દિવસ ગયો હે અને આપણા માયલી ખાઈ લીધું હે તે બધા બેસી ગયા હે ને એક મતલબ એક બેઠું હે, બાકી બધા તો ઊભા હે, બસ બેહવાની તૈયારીઓ કરે છે ધીરે ધીરે. જો ગુડા વારે હે બધા. ચાલો આપણે આજના બ્લોગનો ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. આજ તો થાકી ગયા, આવજો, ટાટા.